આરોપી શિલ્પા ઠાકોરના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. શિલ્પા ઠાકોરને 2 ડિસેમ્બર સુધી રિમાન્ડ પર ધકેલાઈ છે. થરાના રૂપસંગ પાસેથી બાળક લાવી હોવાની શિલ્પાની કબૂલાત છે. સુરેશ ઠાકોરે બાળકને પાટણના નીરવ મોદીને આપ્યું. નીરવ મોદીએ બાળક પરત આપતા બાળકને ત્યજી દીધું. મહત્વનું છે કે ગઢ પોલીસ સ્ટેશનની હદમાંથી ત્યજી દેવાયેલું બાળક મળ્યું હતું, જેમાં પોલીસે તપાસ કરતા બાળ તસ્કરીનો મામલો સામે આવ્યો છે. શિલ્પા ઠાકુર અને સુરેશ ઠાકોર જ બાળકને ત્યજીને જતા રહ્યા હતા. ત્યારે બાળ તસ્કરીના કેસમાં પકડાયેલા સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે મળીને અત્યાર સુધીમાં કેટલા બાળકો અન્યને આપ્યા છે, તેમજ આરોપીઓને સાથે રાખીને પૂછપરછ કરવાની બાકી હોવાથી પોલીસે 7 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં કોર્ટે આરોપી શિલ્પા ઠાકોરના સોમવાર 2 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો સાથે જ પોલીસે બાળક આપનારા રૂપસંગને પકડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે. સાથે જ બાળકના અસલ માતા પિતાને શોધવા માટેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે અને એની આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે.